નમસ્કાર મિત્રો, આપ સર્વે છત્રપતિ shivajiની બહાદુરીથી સુપેરે પરિચિત હશો. આપણા લેખકો અને કવિઓએ shivajiની સિદ્ધિઓ વિશે બહુ જ સરસ રીતે વર્ણન કરેલું છે, પરંતુ જ્યારે વિશ્વ લેવલે એમના કાર્યની નોંધ થતી હોય ત્યારે આપણા ઉત્સાહ અને આનંદમાં બેવડો વધારો થતો હોય છે. અને એવી જ ઘટના તાજેતરમાં બની. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં મરાઠા સૈન્ય લેન્ડસ્કેપને સ્થાન આપવામાં આવ્યું. મિત્રો, આ વિડીયોની અંદર મરાઠા લેન્ડસ્કેપના સૈન્યની અંદર કયા કયા કિલ્લાઓને સ્થાન મળ્યું છે, એ કયા રાજ્યમાં આવેલા છે, અગાઉ ભારતના કયા સ્થળોને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળી ચૂક્યું છે, વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળવાથી ફાયદો શું વગેરે બાબતોની ચર્ચા આ વિડીયોની અંદર કરવામાં આવશે. આ મરાઠા સૈન્ય લેન્ડસ્કેપની અંદર ટોટલ 12 કિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાંથી 11 કિલ્લાઓ જે છે એ Maharashtraની અંદર આવેલો છે અને એક કિલ્લો જિંજીનો કિલ્લો જે તામિલનાડુની અંદર આવેલો છે. આ કિલ્લાઓ 17મી સદીના અંતથી 19મી સદીના શરૂઆત સુધીમાં બનાવવામાં આવ્યા છે. આ કિલ્લાની અંદર કયા કયા કિલ્લાઓનો સમાવેશ થાય છે? તો સૌથી પ્રથમ સલહેરનો કિલ્લો, બીજો છે શિવનેરીનો કિલ્લો, ત્રીજો છે લોહગઢ, ચોથો છે ખંડેરીનો કિલ્લો, પાંચમો રાયગઢનો કિલ્લો, છઠ્ઠો રાજગઢનો કિલ્લો, સાતમો પ્રતાપગઢનો કિલ્લો, આઠમો સુવર્ણદુર્ગનો કિલ્લો, નવમો પન્હાલા કિલ્લો, દસમો વિજયદુર્ગ અને 11મો સિંધુદુર્ગ. આ અગિયારે અગિયાર કિલ્લાઓ જે છે તે Maharashtraની અંદર આવેલા છે અને બાકીનો 12મો કિલ્લો જે જિંજીનો કિલ્લો જે છે તે તામિલનાડુની અંદર આવેલો છે. મિત્રો, વાત કરીએ વિશ્વની અંદર સૌથી વધારે વર્લ્ડ હેરિટેજની સાઇટ કયા દેશની અંદર આવેલી છે, તો સૌથી વધારે વર્લ્ડ હેરિટેજની સાઇટો જે છે તે ઇટાલીની અંદર સૌથી વધારે આવેલી છે. ત્યારબાદ ચાઇનાનું સ્થાન આવે છે. વર્લ્ડ હેરિટેજના સ્મારકોની યાદીમાં ભારતનો ક્રમ જે છે તે છઠ્ઠા ક્રમે આવે છે. હવે વાત કરીએ વિવિધ કિલ્લાઓ વિશે. સૌથી પહેલો સલહેરનો કિલ્લો. આ કિલ્લો મરાઠા સામ્રાજ્ય અને મુગલોના યુદ્ધ માટે પ્રખ્યાત માનવામાં આવે છે. ત્યાર પછી શિવનેરીનો કિલ્લો, જ્યાં છત્રપતિ shivajiનો જન્મ થયો હતો.
ત્રીજો છે લોહગઢનો કિલ્લો. આ કિલ્લો સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલો છે. ત્યાર પછી છે ખંડેરી કિલ્લો. આ કિલ્લો એક નાના સમુદ્ર દ્વીપ ઉપર સ્થિત છે. ત્યાર પછી રાયગઢનો કિલ્લો. આ રાયગઢનો કિલ્લો shivaji મહારાજના શાસન સમયની રાજધાની બન્યો હતો. આ કિલ્લાની અંદર shivaji મહારાજની સમાધિ પણ આવેલી છે. ત્યાર પછી છે રાજગઢનો કિલ્લો. આ કિલ્લો રાયગઢના કિલ્લાની બાજુમાં જ આવેલો છે. ત્યારબાદ છે પ્રતાપગઢનો કિલ્લો. આ કિલ્લો shivaji દ્વારા 1656માં બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો પ્રતાપગઢના યુદ્ધ સાથે જોડાયેલો છે, જેમાં shivajiએ આદિલ શાહના સેનાપતિ અફઝલ ખાનને હરાવ્યો હતો. ત્યાર પછી છે સુવર્ણદુર્ગ કિલ્લો. આ કિલ્લો અરબ સાગરની અંદર આવેલો છે, જેનું નિર્માણ આદિલ શાહના રાજવંશ દ્વારા થયેલું હતું અને 1660ના દશકમાં shivajiએ તેનો કબજો લીધો હતો. ત્યાર પછી છે પન્નાલા નો કિલ્લો. આ કિલ્લાનું નિર્માણ 12મી સદીમાં શિલહાર રાજા ભોજ બીજા દ્વારા કરાવવામાં આવ્યું હતું. ત્યાર પછી છે વિજયદુર્ગ. આ કિલ્લાનું નિર્માણ શિલહાર વંશના રાજા ભોજ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાર પછી છે સિંધુ દુર્ગ. 1664માં shivajiએ આ કિલ્લાનું નિર્માણ કર્યું હતું. આ કિલ્લાની ખાસ વિશેષતા એ છે કે આ કિલ્લાની અંદર એક કૂવો આવેલો છે, જે સમુદ્રની વચ્ચે આવેલો હોવા છતાં તેનું પાણી ખારું નથી, મીઠું છે. અને છેલ્લે જિંજીનો કિલ્લો, તામિલનાડુ. આ કિલ્લાને દક્ષિણનો જિબ્રાલ્ટર પણ કહેવામાં આવે છે. ભારતના મરાઠા સૈન્ય લેન્ડસ્કેપને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે. આ સન્માન પ્રાપ્ત કરનારું ભારતનું આ 44મું સ્થળ છે. આ કિલ્લાઓ maratha શાસકની સૈન્ય પ્રણાલી અને વ્યૂહરચના દર્શાવે છે. તેઓ પશ્ચિમ ઘાટ, સમુદ્ર અને જંગલ જેવા વિવિધ ભૌગોલિક વિસ્તારોમાં વ્યૂહાત્મક રીતે બાંધવામાં આવ્યા હતા. તેમની અનોખી રચના, જેમાં મજબૂત દિવાલો, ગુપ્ત માર્ગો અને સુરક્ષિત જળાશયોનો સમાવેશ થાય છે, તે maratha યુદ્ધની યુક્તિઓનું પ્રતીક છે. આ કિલ્લાઓએ maratha સામ્રાજ્યને એક શક્તિ તરીકે સ્થાપિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ યુનેસ્કો માન્યતા આ કિલ્લાઓની સ્થાપત્ય, તકનીકી અને સાંસ્કૃતિક મહત્વ તેમજ ઐતિહાસિક ઘટનાઓ સાથે તેમના સંબંધોને દર્શાવે છે. આ કિલ્લાઓ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સૂચિમાં સામેલ થવાથી પ્રવાસન વધવાની અને સ્થાનિક લોકો માટે રોજગારીની તકો ઊભી થવાની પણ અપેક્ષા છે. મિત્રો, હવે પ્રશ્ન થાય કે યુનેસ્કોની યાદીમાં સામેલ થવાથી લાભ શું, ફાયદો શું? તો સૌથી મોટો ફાયદો એ છે, આ સ્થળો એ વિશ્વ લેવલે પ્રસિદ્ધ થશે, જેના કારણે ત્યાં પ્રવાસીઓ પ્રવાસ માટે આવશે અને એ પ્રવાસનનો લાભ ભારત અને જે તે સ્થાનિક લોકોને પણ ચોક્કસ મળશે. આ ઉપરાંત આ સ્થળોના વિકાસ માટે યુનેસ્કો વિવિધ પ્રકારની ગ્રાન્ટ પણ આપશે અને એના માટે વિવિધ ટેકનિકની મદદ પણ કરવામાં આવશે. એટલે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પ્રાપ્ત થવાથી આપણા જે 12 કિલ્લાઓ છે એ વિશ્વ લેવલે મહત્વનું તો સ્થાન પ્રાપ્ત કરશે, સાથે સાથે એની જાળવણી, એનો વિકાસ, એના પ્રચાર માટે પણ ખૂબ મહત્વનું આ પગલું સાબિત થઈ શકે છે. Thank you, thank you very much.